મારી નો તારી વસતી નો મારી ખોડિયાલ યાદાર. હા, ખોડિયાલ માના નામ ઉપર 201 રૂપિયા આપે. મારી જોગમાયા કાયમની માટે લીલી વાડિયું રાખે અને ધંધાની માલિપા બરકત આપે હો. કે કીધું ને, આજનો લાવો લીજે, કાલની કોઈને ખબર નથી. અરે એક વાપરો ડબલ કરીને બતાવવું નહીં ને તો તો હું ગળધરાના ઘાટે મને ગાંડી ખોડિયાલને ઓળખે નહીં હો. મારા નો ધારાનો મારી ખોડિયાલ મારો યાદાર કહેવાય. મારા બાગલ રથડા માળાનો મારી ખોડિયાલ મારું ભેરું બની જાવ. મારી હારાના ગાડે મારી ખોડિયાલ હવ બેહી જાય. મારા ગરીબ રાખના ગાડે મારી ખોડિયાલ કોઈ નથી, નથી, નથી. મારી હારાના ગાડે હવ બેહે, ગરીબ રાખના ગાડે મારી ગાંડી ખોડિયાલ કોઈ નથી હો, કોઈ નથી હો, કોઈ નથી હો. અને મારી ગાંડી ઘેલી વસ્તી મને એક દી ગાંડી ખોડિયાલને કોઈ ટપોરો કરી જાય ને સાહેબ, હે? અરે હારાના ગાડે હવ બેહે, ગરીબ રાખના ગાડે કોઈ નહીં. અને ગરીબ રાખના ગાડે બેહી નો બતાવું ને તો તો હું ગળધરાના ઘાટની ગાંડી ખોડિયાલ નહીં હો. પછી જોગીને પાથર જાય જમ, જોગી પાથર જાય જમ, માગ એટલા જણ હીરા મોતી આપું તો.
આપે, આપે.
મારા નાગા ગુરુ જેવો જણ ધણી આપી જાય. અરે રે મારા પંડિતનું નાગા ગુરુ. એ રમવાને આવ્યો જોગી, ખેલવાને આવ્યો. એ જોગી રે બાવલિયો મારો રમવાને આવ્યો.
એ રમવાને આવ્યો ડાડો.
એ રમવાને આવ્યો, એ જોગી બાવલીયો રે રમવાને આવ્યો. અલખ દે. અને સાહેબ, હું ત્રણ વાર આદેશ બોલું ને તો અહીંયા જેટલા બેઠા ને ભાઈઓ તથા બહેનો, હે બધા આદેશ બોલજો. અને મારો જોગી બાવલિયો કે જો એકવાર આદેશ બોલે અને હવાર થાય, જો દુઃખને ભાંગીને ભૂકો ના કરું તો તો જોગી બાવલિયો નાય. આદેશ, આદેશ, આદેશ.
એ આદેશ લગાયા જોગી આદેશ લગાયા, એ જોગી રે બાવલિયા એ આદેશ લગાયા.
ચલ મુ પીવે રે બાવો, ચલ મુ પીવે, જોગી બાવલિયો રે ચલ મુ પીવે.
એ ચીપિયા પછાડે જોગી ચીપિયા પછાડે, જોગી રે બાબો મારો ચીપિયા પછાડે.
બોલો જોગી બાપુની જય.